મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર. મંત્રીમંડળના વિસ્તરણ માટેની યાદી તૈયાર કરવામાં આવી. સોમવારે રાત્રે કેટલાક મંત્રીઓની પીએમ સાથે મુલાકાત પણ થઈ. ચારથી પાંચ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. મંત્રીઓના રિપોર્ટ કાર્ડના આધારે મંત્રીઓને પડતા મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યા હોવાના સમાચાર. સત્યાવીસ મહિનાના પરફોર્મન્સના આધારે મંત્રીઓના રિપોર્ટ કાર્ડ બન્યા. કુલ દસ જેટલા નવા ચહેરાઓનો મંત્રીમંડળમાં સમાવેશ થશે. નવા મંત્રીમંડળમાં ચારથી પાંચ જિલ્લાઓના ધારાસભ્યોને તક મળશે. અમરેલી, જુનાગઢ, વડોદરા, ખેડા, આણંદ જિલ્લાને સ્થાન મળી શકે છે મંત્રીમંડળમાં. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, નવા મંત્રીમંડળ મંત્રીમંડળના વિસ્તરણને લઈને હાલમાં શું સમાચાર સામે આવી રહ્યા છે?
ગઈકાલે કમલમ ખાતે બેઠક મળી હતી અને તેમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. આ નિવેદન તેમનું ગઈકાલે આવ્યું, પરંતુ આ પ્રક્રિયા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. થોડા દિવસ પહેલા બીએલ સંતોષ અને ભૂપેન્દ્ર યાદવ પણ Gujarat માં આવ્યા હતા, મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. આ ઉપરાંત એક ખાનગી હોટલમાં કેટલાક આગેવાનોને તેઓ મળ્યા હતા. જ્યાં સુધી સૂત્રોની વાત માનીએ તો સૂત્રોનું કહેવું છે કે સત્યાવીસ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બાદ કરતા બાકીના તમામ મંત્રીઓના રિપોર્ટ કાર્ડ બન્યા છે. આ રિપોર્ટ કાર્ડ તેમના પરફોર્મન્સના આધારે બન્યા છે અને એ રિપોર્ટ કાર્ડના આધારે ચારથી પાંચ જેટલા મંત્રીઓને મંત્રીમંડળમાંથી દૂર કરવામાં આવશે, એટલે કે તેમને પડતા મૂકવામાં આવશે. કુલ દસ નવા ચહેરા નવા મંત્રીમંડળની અંદર જોવા મળશે, જેની અંદર કેટલાક જિલ્લાઓ કે જેનો સમાવેશ હાલ મંત્રીમંડળની અંદર નથી તેમના એ જિલ્લાના ધારાસભ્યોને તક મળી શકે છે. અમરેલી, જુનાગઢ, વડોદરા, આણંદ અથવા તો ખેડા, આમ આ ચાર જિલ્લાના ધારાસભ્યોને નવા મંત્રીમંડળની અંદર તક મળી શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ પણ સામે આવી છે કે જેને નવા મંત્રીમંડળમાં તક આપવામાં આવી છે તેના અંગેનો સર્વે પણ કરવામાં આવ્યો છે, તેમના કામગીરીનો સર્વે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તેઓ ભૂતકાળમાં કોઈ વિવાદની અંદર સપડાયેલા હતા કે સપડાયેલા છે, તેમના ઉપર કોઈ વિવાદ ચાલી રહ્યો છે તેની પણ સર્વે કરવામાં આવ્યો છે અને સર્વેના આધારે એક યાદી તૈયાર કરી લેવામાં આવી છે. ટૂંક સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી રહી છે. આવતીકાલે ગણેશ ચતુર્થી છે. ગણેશ ચતુર્થી પૂર્ણ થયા બાદ નજીકના દિવસોમાં મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત થાય તે પ્રમાણેનો દાવો પણ સૂત્રો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વપૂર્ણ બાબત કે ગઈકાલે એટલે કે સોમવારે રાત્રે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિકોલની સભા પૂર્ણ કર્યા બાદ રાજભવન આવ્યા હતા અને ત્યાં તેમણે કેટલાક મંત્રીઓ સાથે મુલાકાત પણ કરી હતી. જો કે સૂત્રોનો દાવો છે કે તમામ મંત્રીઓ સાથે મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નથી કરી, પરંતુ કેટલાક મંત્રીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાત પણ કરી હતી. નવા મંત્રીમંડળને લઈ યાદી તૈયાર છે અને એ યાદી તૈયાર કરવા માટે થઈ બે પ્રકારના સર્વે કરવામાં આવ્યા હતા. એક તો નવા જે લોકોને તક આપવાની છે તેમની કામગીરી, તેમના વિવાદો અને તેમના ભૂતકાળને લઈને સર્વે કરવામાં આવ્યો હતો. હાલનું જે મંત્રીમંડળ છે તેમાં મુખ્યમંત્રીને બાદ કરતા બાકીના મંત્રીમંડળનું સત્યાવીસ મહિનાનું પરફોર્મન્સ હતું. એ પરફોર્મન્સના આધારે એક રિપોર્ટ કાર્ડ બન્યું છે અને રિપોર્ટ કાર્ડના આધારે એ નિર્ણય લેવામાં આવ્યો છે. ચારથી પાંચ જેટલા મંત્રીઓને પડતા મુકાશે અને કુલ દસ જેટલા નવા ચહેરા મંત્રીમંડળની અંદર ઉમેરાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
જી.
અમરેલી, જુનાગઢ, ખેડા અથવા આણંદ અને વડોદરાનો સમાવેશ આ નવા મંત્રીમંડળની અંદર થાય તેવી પણ શક્યતા સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જી જી.